ચોરાયેલા અને ગુમ થયેલા મોબાઈલ ફોન, વાહનો સહિતની વસ્તુઓ ગોડાદરા પોલીસ દ્વારા મૂળ માલિકોને પરત આપવામાં આવી હતી, જેને કારણે પોલીસની પણ વાહવાહ થવા પામી છે. સુરત પોલીસ લોકસેવામાં વધુને વધુ આગળ આવી છે અને લોકોમાં પણ પોલીસની એક સારી છબી ઊભી થઈ છે. તે સુરતના ગોડાદરા પોલીસ દ્વારા ચોરી અને ગુમ થયેલા મોબાઈલ ફોન, ગાડીઓ સહિત મૂળ માલિકો પરત કરાઈ હતી. ગુમ થયેલ કે ચોરાયેલા મોબાઈલ ફોન અને ગાડીઓ મૂળ માલિકોને પરત મળતા તેમના મોઢા પર આજે ખુશી જોવા મળી હતી. ગોડાદરા પોલીસે આશરે 7 લાખથી વધુની ચીજ વસ્તુઓ લોકોને સુપ્રત કરતા તમામે પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અગાઉના કેટલાક ગુનાના કામે અથવા કોઈ પરચુરણ કામે કોઈ મુદ્દામાલ રિકવરીનો બનાવ બન્યો હોય, જેમ કે કોઈ ચોરીમાં મોબાઈલ ચોરાયો હોય અથવા મોબાઈલ પડી ગયેલ હોય અથવા કોઈ મોટરસાયકલ ચોરાયું હોય, તો આ તમામમાં જે વસ્તુમાં અમે સફળતા મેળવી છે અને મુદ્દામાલ રિકવર કર્યો છે, તો આ રિકવર કરેલ મુદ્દામાલ જ્યારે જે લોકો તેના મૂળ માલિક છે તેને પરત કરવાનું આવે છે, ત્યારે અમે એક પ્રોગ્રામનું આયોજન કરેલ છે, જે પ્રોગ્રામ હેઠળ અમે એકસાથે ઘણા બધા મુદ્દામાલ લોકોને પરત આપ્યો છે, જેમાં 11 મોબાઈલ અને 2 બાઇક, આ ઉપરાંત અન્ય પરચુરણ કામે જે મુદ્દામાલ રિકવર થયો હતો, લગભગ 7.5 લાખ જેટલા કિંમતનો મુદ્દામાલ અમે આજે પરત આપેલ છે.
લોકોની ખુશી કઈ રીતે જોવા મળે?
લોકો પોતાનો વસ્તુ જે ચોરાઈ હોય અથવા ખોવાઈ હોય તે પરત મેળવીને ચોક્કસ ખુશ થાય છે. એની સાથે સાથે તેઓ પોલીસની કામગીરીની બિરદાવે પણ છે અને એના થકી પોલીસને પણ આ બાબતે વધુ સારી કામગીરી કરવા માટે પ્રેરણા મળે છે.
સુરતની ગોડાદરા પોલીસે કરેલી લોકોપયોગી કામગીરી કે જેમાં લોકોની પૂંજી લાગી હોય તેવી વસ્તુઓ કે જે ગુમ થઈ હોય અથવા તો ચોરાઈ હોય તે પરત મળતા તમામ ખુશ થવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.